દહાણુના દરિયા કિનારે બે ડોલ્ફિન માછલીઓ પથ્થરમાં ફસાઈ. પથ્થરમાં ફસાયેલી ડોલ્ફિનને બહાર કાઢી ફરી પાછી દરિયાના પાણીમાં સ્થાનિકોએ છોડી. રાજ્યના છેવાડે આવેલા વલસાડ જિલ્લાના ઉમરગામના હદ પર આવેલા મહારાષ્ટ્રના દહાણુમાં દરિયા કિનારે બે ડોલ્ફિન માછલીઓ પથ્થરમાં ફસાઈ હતી. દરિયાની ભરતી સમયે કિનારા નજીક બે ડોલ્ફિન માછલીઓ આવી ગઈ હતી. જો કે ભરતીનો સમય પૂરો થયા બાદ દરિયાનું પાણી દૂર થતાં બંને માછલીઓ પથ્થરમાં જ અટવાઈ ગઈ હતી. જો કે સ્થાનિક લોકોએ ડોલ્ફિન માછલીઓને પથ્થરમાં ફસાયેલી જોતા લોકો એકઠા થઈ ગયા હતા અને ગામના યુવાનોએ સાથે મળી અને પથ્થરમાં ફસાયેલી ડોલ્ફિનને બહાર કાઢી ફરી પાછી દરિયાના પાણીમાં છોડી દીધી હતી. મહત્વપૂર્ણ છે કે અગાઉ પણ મહારાષ્ટ્ર સહિત વલસાડ જિલ્લાના તિથલ સુધીના દરિયા કિનારામાં અનેક વખત ડોલ્ફિન માછલીઓ દેખાવાની ઘટનાઓ સામે આવે છે. આ વખતે એક સાથે બે ડોલ્ફિન માછલીઓ દેખાઈ હતી, જેને જોવા લોકો દરિયા કિનારે ઉમટ્યા હતા.